સુરતમાં કચરાનો ટેમ્પો રોડ પર પ્લેનની જેમ થયો આગળથી ઊંચો, ટેકઓફ થાય એ પહેલા ડ્રાઈવર નાસી ગયો.
સુરતમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે અકસ્માત વધારો થઈ રહ્યો છે. જો કે કતારગામ અમરોલીને જોડતા તાપી બ્રિજ નજીક વાહન ચાલકોને અજીબ દ્રશ્યો જોવા મળ્યા હતા. રસ્તા પરથી પસાર થતા ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનો ટેમ્પો રોડ પર જાણે પ્લેનની જેમ ટેકઓફ થવા પ્રયત્ન કરતો હોય તેમ આગળના વ્હીલથી ઊંચો થયેલો જોવા મળ્યો હતો. જોકે પ્લેનની જેમ ટેમ્પો તો ઉડી ન શક્યો, પરંતુ ડ્રાઈવર ટેમ્પાને આ રીતે મૂકીને નાસી ગયો હતો. ટેમ્પાની પાછળના ભાગે કચરો ઓવરલોડિંગ ભરાઈ જતા આગળના ભાગે ઊંચો થઈ ગયો હતો. ટેમ્પા ડ્રાઈવરના ટેમ્પાને રસ્તા વચ્ચે જ મૂકીને ચાલ્યો ગયો હતો. ટેમ્પો આ પ્રકારે આગળથી ઊંચો થતાં કુતૂહલ સર્જાયું તો રસ્તા વચ્ચે જ આ ટેમ્પો પડ્યો હોવાને કારણે અન્ય વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી હતી. સ્થાનિકોએ કહ્યું કે ટેમ્પો કચરો એક વધારે હોવાની સાથે વરસાદી પાણી ટેમ્પોમાં ભરાતા આ પ્રકારે અકસ્માતની ઘટના સર્જાઈ હતી.